સાબરડેરી સામે પશુપાલકોનો વિરોધ હજુ પણ યથાવત જોવા મળી રહ્યો છે. ખેડબ્રહ્માના ધારાસભ્ય તુષાર ચૌધરીએ પશુપાલકોને સમર્થન આપ્યું છે. પશુપાલકો ભાવફેરને લઈ વિરોધ કરી રહ્યા છે. પશુપાલકોને યોગ્ય ભાવ મળવો જ જોઈએ તેવું ધારાસભ્ય તુષાર ચૌધરીએ કહ્યું છે અને વધુમાં ઉમેર્યું કે રાત દિવસ પશુઓની માવજત કરે છે, પશુપાલકો દૂધ ઢોળી વિરોધ દર્શાવી રહ્યા છે તેવું પણ કહ્યું.
અમે ત્રણ જગ્યાએ આવેદનપત્ર આપવાના છે. એમાં અમારી મુખ્ય ત્રણ માગણી છે. પહેલી માગણી એ છે કે પશુપાલકોને સત્વરે ભાવફેરની રકમ ચૂકવવી જોઈએ અને એ ભાવફેરની રકમ પણ જે એમની માગણી છે એ પ્રમાણેની ચૂકવવી જોઈએ. બીજા નંબરની માગણી અમારી એ છે કે જે પ્રકારે ખોટા પોલીસ કેસો પશુપાલકો પર પોલીસ તંત્ર દ્વારા દાખલ કરવામાં આવ્યા છે એ સત્વરે પાછા ખેંચવા જોઈએ. અને ત્રીજી માગણી અમારી એ છે કે સ્વર્ગસ્થ અશોકભાઈ ચૌધરીના પરિવારને સરકાર તરફથી પણ યોગ્ય વળતર મળવું જોઈએ.
તો બીજી બાજુ અરવલ્લી જિલ્લામાં પણ પશુપાલકોનો વિરોધ યથાવત જોવા મળ્યો. સતત બીજા દિવસે મોટાભાગની દૂધ મંડળીઓ આજે બંધ રહી. નવસોથી વધુ દૂધ મંડળીઓનું વીસ લાખ લીટર દૂધ આજે બંધ રહ્યું. દૂધ મંડળીઓમાં તાળાબંધી કરવામાં આવી, સાથે જ વિરોધ દર્શાવત દર્શાવાયો અને પચીસ ટકા નફાની માંગણી સાથે પશુપાલકો વિરોધ દર્શાવી રહ્યા છે.
અરવલ્લી જિલ્લામાં પશુપાલકોનો રોષ આજે બીજા દિવસે પણ યથાવત જોવા મળી રહ્યો છે. હાલ અત્યારે આપણે ડુગરવાડા દૂધ મંડળી ખાતે છીએ. દ્રશ્યોમાં જોઈ શકો છો કે જે પશુપાલકોના રોષના લીધે આજે મંડળી છે ત્યાં ખંભાતી તાળા જોવા મળી રહ્યા છે. ખાસ કરીને બીજા દિવસે પણ જે પશુપાલકો છે તે દૂધ નથી ભરી રહ્યા. ખાસ કરીને વાત કરવામાં આવે તો જિલ્લાની અંદર લગભગ નવસો જેટલી મંડળીઓ આવેલી છે, જે રોજનું વીસ લાખ લીટર દૂધ અહીંયા મંડળીઓની અંદર ભરતા હોય છે. ત્યારે છેલ્લા બે દિવસની અંદર લગભગ ચાલીસ લાખ જેટલું દૂધ જે પશુપાલકો છે તેઓએ નથી ભર્યું અને વિરોધ કરી રહ્યા છે. પશુપાલકો છે તેઓની માંગ એક જ છે કે અમને જે નફો છે તે નફો પૂરતા પ્રમાણમાં ચૂકવવામાં આવે. નફો નહીં ચૂકવાય ત્યાં સુધી તેઓ પોતાની માંગ ઉપર અડગ રહેવાના છે તેવું તેઓ પશુપાલકો માની રહ્યા છે અને તેઓ માંગ કરી રહ્યા છે. દ્રશ્યોમાં જોઈ શકો છો, હાલ અત્યારે આપણે આ મંડળી ખાતે છીએ. આપણે જે પશુપાલકો છે આપણે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. આજે બીજો દિવસ છે, જે દૂધ નથી ભરાયું પશુપાલકો, કેવી માંગ છે અને તમારી માંગ ઉપર કેવી રીતે અડગ છો?
અમારી માંગ એ છે કે વીસ થી પચીસ ટકા અમને નફો મળવો જ જોઈએ, અમારા હકનો છે, બરોબર. આજે જો વીસ થી પચીસ નફા નફો નહીં મળે તો અમે દૂધ ભરવા માંગતા નથી અને નથી, બરોબર. બીજું કે આ બધા પૈસા આવું જોઈશું કે આ કર્મચારીઓ નોકરી લાવવા માટે પચીસ થી ચાલીસ લાખ રૂપિયા લે છે. બીજા નંબરે તો મેન્ડેટ ખરીદવાના પચીસો સિત્તેર સિત્તેર કરોડ રૂપિયા મળતા હોય તો ગ્રાહકોને મહેનત કરીને રૂપિયા આપવાના છે, કોઈ એમના ઘરના તો પૈસા આપવાના નથી. તો એ પૈસા અમને ચૂકવી દે. અને બીજો નંબરમાં જે અમારા ચુમ્મોતેર જણા છે એમને નફો આપતા પહેલા એમને પહેલા બહાર જેલની બહાર કરે અને જો પેલા નફો નહીં આલે તો દૂધ અમારું બંધ રહેશે, રહેશે ને રહેશે.
ગઈકાલે ચેરમેન દ્વારા એવું નિવેદન આપવામાં આવ્યું છે કે ભાઈ, જે ઓડિટ છે, ઓડિટ પ્રક્રિયા થયા બાદ બાકીનું પચાસ ટકા રકમ ચૂકવવામાં આવશે. એ બાબતે શું કહેશો?
એવી ગેરંટી કોણ લેશે? અમને ડેરી ઉપર કોરા ચેક લખીને આપી દે દરેક ડેરીઓ ઉપર તો ભાઈ અમારા આ ચેક આપ્યા છે, અમે ના આપ્યા તો તમે ભરીને તમારે ઉપાડી શકો છો, એવા અમને ચેક આપી દે.
જી બિલકુલ, જે પશુપાલકો છે તેઓ પોતાની માંગ ઉપર અડગ છે. આજે સતત બીજા દિવસે પણ જિલ્લાની મોટાભાગની જે મંડળીઓ છે તે બંધ હાલતમાં જોવા મળી રહી છે. વિપુલ રાણા, Gujarat First, મોડાસા.
તો આ તરફ અરવલ્લી જિલ્લામાં પણ પશુપાલકોનો વિરોધ યથાવત જોવા મળ્યો. મેઘરજમાં પશુપાલકોએ વિરોધ દર્શાવ્યો. મેઘરજના માલપુર ચોકડી ખાતે દૂધ ઢોળીને પશુપાલકોએ વિરોધ કર્યો છે. પશુપાલકોએ કેનમાંથી દૂધ રોડ ઉપર ઢોળી કાઢ્યું. પશુપાલકો દૂધના ભાવફેરની માંગ કરી રહ્યા છે. મહત્વનું છે કે છેલ્લા બે દિવસથી પશુપાલકો દૂધના ભાવફેરને લઈને વિરોધ દર્શાવી રહ્યા છે, કારણ કે સામાન્ય રીતે દર વર્ષે જૂન મહિનાના અંત સુધીમાં અથવા જુલાઈ મહિનાના પહેલા અઠવાડિયા સુધીમાં તેમને ભાવફેર મળી જતો હોય છે. એક તો આ વખતે ભાવફેરમાં પણ વિલંબ થયો છે અને બીજી બાજુ જે ભાવફેર મળ્યો છે એ પણ ખૂબ ઓછો મળ્યો છે તેવો દાવો પશુપાલકો કરી રહ્યા છે. આ સાથે જ ભાવફેર વધારે ચૂકવવામાં આવે તેવી માંગ છે. બીજી બાજુ પચીસ ટકા નફાની પણ માંગ કરી રહ્યા છે પશુપાલકો.